શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાની ઘટનામાં પોલીસ દ્વારા એક પછી એક સતત કાર્યવાહી ચાલુ છે, જેમાં અન્ય ત્રણ સહિત મહિલા આરોપીને હવે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. જુનેદ સલીમ, સમીર શેખ ઉર્ફે બંગાળી, અનસ કુરેશી, મહિલા સાદિકાને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, જેમાં સિટી પોલીસ દ્વારા 7 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. નામદાર કોર્ટ દ્વારા 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. જ્યારે નામદાર કોર્ટમાંથી નીકળતા સમયે સાદિકાએ મીડિયા સમક્ષ આક્ષેપો કર્યા હતા કે આ એક પ્રી પ્લાન હતો, જેમાં મને ફસાવવામાં આવી છે. હું ગુંડાઓની વિરુદ્ધમાં જઉં છું એટલા માટે મને ફસાવવામાં આવી છે. સત્ય બહાર આવશે. જોકે દર્શક મિત્રો, સત્ય શું છે એ તો તપાસ બાદ જ બહાર આવશે.
મારી જોડે જે થયું છે તદ્દન ખોટું થયું છે. મને ફસાવાની પ્લાનિંગ કરી છે, પ્રી પ્લાન છે. મારું કોઈ પ્લાન હતું નહીં, એ લોકોએ પ્લાનિંગથી મને ફસાય છે.
કોને તમને ફસાયું છે?
એ તો હવે આવશે સામને, જેણે ફસાઈ છે આવશે સામે.
પણ તમને કોની ઉપર શંકા?
અને મારું